જય હિન્દ, વંદે માતરમ. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? English speaking course 2020 સિરીઝમાં આજે બીજા દિવસે બધા જ વ્યક્તિ બાકાજીકી બોલાવશે. એ પહેલા ફટાફટ થઈ જાવ તૈયાર. ગઈકાલનો આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આ 20 દિવસ તમારી જિંદગી બદલી નાખશે. ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવું તમે ક્યાંય જોયું હશે નહીં. ગઈકાલે ટુ બી, આજે આપણે આવી ગયા છીએ To Have. એ પહેલા અત્યારે હાલમાં english course 2020 સિરીઝ ચાલુ છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે, કોઈ પણ પીડીએફ ફાઇલ ફ્રી જોતી હોય તો ફ્રી પીડીએફ ફાઇલ માટે તમે આપેલ નંબર ઉપર મને વોટ્સઅપમાં મેસેજ કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા 5 ગ્રુપમાં શેર કરી નાખો અને 5 ગ્રુપમાં શેર કર્યું હોય એનો સ્ક્રીનશોટ તમે મને મોકલી દો આ નંબર ઉપર, એટલે ઇન્સ્ટન્ટ પીડીએફ ફાઇલ ફ્રી. આજે આપણે આવી ગયા છીએ ટુ હેવના રૂપ લઈને. એ પહેલા ગઈકાલે ટુ બી, ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળનું રૂપ વોઝ વર, ભવિષ્યનું રૂપ will be. આજે આપણે આવી ગયા છીએ ટુ હેવના રૂપ લઈને અને ટુ હેવના રૂપ લઈને આજે આપણે આવી ગયા છીએ. તો ચાલો થઈ જાવ તૈયાર, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, જીવનભર ભૂલાશે નહીં મારા વાલા. ટુ હેવના રૂપ, તો ટુ હેવના રૂપનો ઉપયોગ થાય ક્યાં? ટુ હેવના રૂપ એટલે કે બીજા અર્થમાં કહેવું હોય તો આપણી પાસે, એટલે એક તો પેલે માલિકી, માલિકી માટે, સંબંધ માટે, બીમારી માટે આવે છે, માલિકી માટે આવે છે, સંબંધ માટે આવે છે. માલિકી મીન્સ કે આપણી પાસે કાંઈક છે. મારી પાસે રૂપિયા છે તો આઈ એમ મની નહીં, I have money, પાસે કાંઈક છે. તો ચાલો ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું રૂપ will have. અને આવો શબ્દ આવતો હોય મોસ્ટ ઓફ પાસે છે, આમાં પાસે હતા, હતી, હતું, હતો અને આમાં પાસે હશે. ચાલો આમાં have has છે તો કેમાં હેવ આવે કેમાં હેઝ આવે જોઈ લઈએ આપણે. આઈ, વી, you, they અને બહુવચનમાં have, I, we, you, they બહુવચનમાં have, he, she, it એક વચનમાં has. આમાં કોઈ પણ કર્તા હોય બધા જ કર્તા સાથે હેડ, આમાં કોઈ પણ કર્તા હોય બધા જ કર્તા સાથે will have. તમે જોઈ શકો છો બધાયમાં હેડ હશે, આમાં બધાયમાં will have હશે, આમાં અલગ અલગ હશે. તો થઈ જાવ તૈયાર મારા વાલા. પાસે કંઈક છે. ચાલો મારી પાસે, જો મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, I had money. મારી પાસે રૂપિયા હશે, I will have money.
બરોબર? મારી પાસે, ચાલો, મારી પાસે સમય છે, આઈમાં આવે have. મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય હતો, I had time. મારી પાસે સમય હશે, I will have time. ગઈકાલનો આગલો વીડિયો જોઈ લેજો અને આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્ન, WH અને પ્લસમાં લાસ્ટમાં મેં તમને પ્રેક્ટિસ માટે વાક્ય આપ્યા છે અને પ્લસમાં મેં તમને શબ્દ પણ આપ્યા છે. આજીવન નહીં ભૂલાયો. વીડિયો તમારા માટે તનતોડ મહેનત કરીને બનાવ્યો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય અને પ્લસમાં મેં તમને લાસ્ટમાં વાક્ય પણ આપ્યા છે. મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય હતો, I had time. મારી પાસે સમય હશે, I will have time. તેની પાસે રૂપિયા છે, He has money. તેની પાસે રૂપિયા હતા, He had money. તેની પાસે રૂપિયા હશે, He will have money. તેણીની પાસે ગાડી છે, તેણી મીન્સ કે સી, એમાં આવે has. She has a car. તેણીની પાસે ગાડી હતી તો She had a car. તેણીની પાસે ગાડી હશે તો She will have a car. અમારા એટલે કે આપણા પાસે પુસ્તકો છે. એ પેલા ગઈકાલનો આગલો વીડિયો જોઈજો. અમારા એટલે કે આપણા પાસે પુસ્તકો છે, We have books. અમારા પાસે પુસ્તકો હતા, આપણા પાસે પુસ્તકો હતા, We had books. અમારા પાસે એટલે કે આપણા પાસે પુસ્તકો હશે, We will have books. તેઓ પાસે રમકડા છે, તેઓ મીન્સ કે ધે, એમાં આવે have. They have toys. તેઓ પાસે રમકડા હતા, They had toys. તેઓ પાસે રમકડા હશે, They will have toys. તમે જુઓ તો ખરા. જય પાસે બાઇક છે, જય એક વચન, એમાં આવે હેઝ. જય પાસે, તમે જુઓ તો ખરા, બધું હશે, હકાર નકાર બધું આવી જશે. જય પાસે બાઇક છે, Jay has a bike. જય પાસે બાઇક હતું, Jay had a bike. જય પાસે બાઇક હશે, Jay will have a bike. મારા ભાઈને તાવ છે, યાદ કરો બીમારીમાં આવે. મારા ભાઈને તાવ છે, મને તાવ છે, I have fever. મારા ભાઈને તાવ છે, My brother has fever. મારા ભાઈને તાવ હતો, My brother had fever. મારા ભાઈને તાવ હશે, My brother will have fever. મારા પપ્પા પાસે મોબાઈલ છે, My father has a mobile. મારા પપ્પા પાસે મોબાઈલ હતો, My father had a mobile. મારા પપ્પા પાસે મોબાઈલ હશે, My father will have a mobile. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં શું આવે? Do, does. ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ. સહાયકારક ક્રિયાપદ પછી નોટ આવે છે. આ am, is, are, was, were, આ બધાય do, does, did સહાયકારક ક્રિયાપદ છે, એના પછી નોટ. ભૂતકાળમાં ડીડ પછી નોટ, ભવિષ્યમાં વિલ પછી નોટ. અને હંમેશા શું આવે? હેવ. હંમેશા શું આવે? હેવ. મારી પાસે સમય છે, I have time. તો do, does કેમાં આવે? Do, does, ચાલો આઈ વી, you, they અને બહુવચનમાં do, he, she, it એકવચનમાં ડઝ. ભૂતકાળમાં બધા જ કર્તા હોય બધામાં ડીડ અને ભવિષ્યમાં બધાય કર્તામાં વિલ. મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય નથી, I do not have time. I do not have time. મારી પાસે સમય હતો, I had time. મારી પાસે સમય ન હતો, I did not have time. મારી પાસે સમય હશે, I will have time. મારી પાસે સમય હશે નહીં, I will not have time. તેની પાસે ગાડી નથી, છોકરા માટે હીમાં શું આવે? Does. He does not have a car. તેની પાસે ગાડી ન હતી. તેની પાસે ગાડી ન હતી. ચાલો, કાંઈ વાંધો નહીં. તેની પાસે ગાડી ન હતી, છોકરા માટે છે તો શું આવશે? હી હો. He did not have a car. તેની પાસે ગાડી હશે નહીં અથવા તેની પાસે ગાડી નહીં હોય, He will not have a car. તેણીની પાસે રૂપિયા નથી. તેણી મીન્સ કે સી, એમાં આવે ડઝ not have money. તેણીની પાસે રૂપિયા ન હતા, She did not have money. તેણીની પાસે રૂપિયા હશે નહીં, She will not have money. તેઓ પાસે પુસ્તકો છે તો શું આવે? They have books. તેઓ પાસે પુસ્તકો નથી, They do not have books. તેઓ પાસે પુસ્તકો ન હતા, They did not have books. તેઓ પાસે પુસ્તકો હશે નહીં, They will not have books. જો હકાર વાક્ય હોય તો મારી પાસે ગાડી છે. જો મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, I do not have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી ન હતી, I did not have a car. મારી પાસે ગાડી હશે, I will have a car. મારી પાસે ગાડી હશે નહીં, I will not have a car. ચાલો, તેની પાસે ટોપલી નથી. તેની પાસે ટોપલી નથી, તે મીન્સ કે he does not have a basket. તેની પાસે ટોપલી ન હતી, He did not have a basket. તેની પાસે ટોપલી હશે નહીં, He will not have a basket. તેણીની પાસે સાયકલ નથી, She does not have a bicycle. તેણીની પાસે સાયકલ ન હતી, She did not have a bicycle. તેણીની પાસે સાયકલ હશે નહીં, She will not have a bicycle. મારા ભાઈ પાસે ઘડિયાળ છે, My brother has a watch. મારા ભાઈ પાસે ઘડિયાળ નથી, My brother does not have a watch. મારા ભાઈ પાસે ઘડિયાળ ન હતી, My brother did not have a watch. મારા ભાઈ પાસે ઘડિયાળ હશે નહીં, My brother will not have a watch.
તેની પાસે રૂપિયા નથી. જો તેની પાસે રૂપિયા નથી તો he does not have money. તેની પાસે રૂપિયા નથી, he does not have money. શું તેની પાસે રૂપિયા છે? તો do does ક્યાં આવી જાય? આગળ. Does he have money? શું તમારી પાસે ગાડી છે? તમે મીન્સ કે યુ, એમાં આવે do. Do you have a car? શું તમારી પાસે ગાડી હતી? Did you have a car? શું તમારી પાસે ગાડી હશે? Will you have a car? બરોબર. શું તેની પાસે મોબાઈલ છે? Does he have a mobile? શું તેની પાસે મોબાઈલ હતો? Did he have a mobile? શું તેની પાસે મોબાઈલ હશે? Will he have a mobile? Will he have a mobile? શું તેણીની પાસે પેન છે? શું તેણીની પાસે પેન છે? તેણી મીન્સ કે સી, એમાં આવે does. Does she have a pen? શું તેણીની પાસે પેન હતી? Did she have a pen? શું તેણીની પાસે પેન હશે? Will she have a pen? ચાલો હવે ડબલ્યુ એચમાં ડબલ્યુ એચ શબ્દ ક્યાં આવી જાય? પેલે, પછી સહાયકારક ક્રિયાપદ એટલે do, does, did અથવા વિલ, પછી કર્તા, હંમેશા હેવ, કર્મ હોય તો કર્મ, જે હોય તે. તમારી પાસે શું છે? શું એટલે what. What do you have? What do you have? તમારી પાસે શું છે? What do you have? તમારી પાસે શું હતું? What did you have? તમારી પાસે શું હશે? જો વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, બાકી બધું એમને એમ. એક વાક્ય આવડે એટલે બધું આવડી જાય. તમારી પાસે શું છે? What do you have? તમારી પાસે શું હતું? What did you have? તમારી પાસે શું હશે? What will you have? તેની પાસે કઈ ગાડી છે? ડબલ્યુ એચ પસંદગી માટે એ પહેલા ગઈકાલનો આગલો વીડિયો જોઈ લ્યો. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વિચ એટલે કયો, કઈ, કયું. બરાબર. પસંદગીમાં શું આવે છે? વિચ. કઈ ગાડી? Which car. કઈ ગાડી? Which car. તેની પાસે, તે મીન્સ કે હી, એમાં શું આવે છે? ડઝ અને હેવ. હંમેશા હેવ આવે હો. નકારમાં હેવ, પ્રશ્નાર્થમાં have, W એચમાં have, do, does, did, will સાથે. તેની પાસે કઈ ગાડી છે? Which car does he have? તેની પાસે કઈ ગાડી હતી? Which car did he have? તેની પાસે કઈ ગાડી હશે? Which car will he have? એક વાક્ય આવડે એટલે ઢગલાબંધ વાક્ય તમને આવડે છે. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય મારા વાલા.
તમે જોવો તો ખરા. ચાલો, એક જ વાક્ય ઉપરથી વર્તમાન કાળ હકાર નકાર પ્રશ્નાર્થ, ભૂતકાળ હકાર નકાર પ્રશ્નાર્થ, ભવિષ્ય હકાર નકાર પ્રશ્નાર્થ. તેની પાસે પેન છે. તે મીન્સ કે હી, એમાં આવે હેઝ. તેની પાસે પેન છે. He has a pen. તેની પાસે પેન નથી. He does not have a pen. શું તેની પાસે પેન છે? Does he have a pen? તેની પાસે પેન હતી. He had a pen. તેની પાસે પેન ન હતી. He did not have a pen. શું તેની પાસે પેન હતી? Did he have a pen? તેની પાસે પેન હશે. He will have a pen. તેની પાસે પેન હશે નહીં. He will not have a pen. શું તેની પાસે પેન હશે? Will he have a pen? ચાલો, તમે પણ કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ શબ્દ લઈ લ્યો એક, તમે પણ ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. તમે જોવો તો ખરા. ચાલો, મેં તમને પ્રેક્ટિસ માટે શબ્દ આપ્યા છે. ચાલો, મને કાલે પેટમાં દુખતું હતું. તેઓ બધા પાસે સમય હશે નહીં. તમારા પાસે કયો મોબાઈલ હતો? તમારા પાસે કયો મોબાઈલ હતો? આ ત્રણેયનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. ને મેં તમને શબ્દ આપ્યા છે, તમે કોઈ પણ અલગ અલગ કર્તા વડે ઘરે બેઠા પ્રેક્ટિસ કરો, આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? ચાલો, મની એટલે રૂપિયા, ટાઈમ એટલે સમય, કાર એટલે ગાડી, બાઇક એટલે બાઇક, મોબાઈલ, નોલેજ એટલે જ્ઞાન, ફ્રેન્ડ એટલે મિત્ર, બાયસિકલ એટલે સાયકલ, બ્રધર એટલે ભાઈ, સિસ્ટર એટલે બેન, કોન્ફિડન્સ એટલે આત્મવિશ્વાસ, હોલિડે રજાનો દિવસ, ફીવર તાવ, કોલ્ડ શરદી, હેડ એક માથાનો દુખાવો, સ્ટમક એક પેટનો દુખાવો, ટૂથ એક દાંતનો દુખાવો, બાસ્કેટ ટોપલી, બકેટ ડોલ, ન્યૂઝપેપર છાપું, ચેર ખુરશી, બુક પુસ્તક, કપ કપ, બેગ થેલો, બેગ, વોચ ઘડિયાળ, અમ્બ્રેલા છત્રી, બેટ બેટ, બોલ બોલ, ટોયઝ રમકડા, બીટલનટ સોપારી સોપારી. તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ફ્રી પીડીએફ ફાઇલ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારા 5 ગ્રુપમાં શેર કરી નાખો અને સ્ક્રીનશોટ મોકલી દો એટલે PDF file free. 7567778020. ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. તમે ફટાફટ જોડાઈ જાઓ અને તમે 5 ગ્રુપમાં શેર કરી નાખો અને પીડીએફ ફાઇલ ફ્રી મેળવી લ્યો અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી શકો છો. આવી પ્રેક્ટિસ, આવો વીડિયો તમે ક્યાંય જોયો નહીં હોય. આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. આપણે દરરોજ આવી જ પ્રેક્ટિસ કરવાની છે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, બધાયમાં હો. 20 દિવસ, 20 ટોપિક, 20 પીડીએફ ફાઇલ. ગઈકાલનો વીડિયો એટલે ટુ બી, વર્તમાન કાળ એમ is R, ભૂતકાળ વોઝ વર, ભવિષ્યમાં will be અને ટુ હેવના રૂપમાં વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો. અને હા, આવતીકાલનો વીડિયો એટલે જેને કહેવાય કે અંગ્રેજી ગ્રામરનો બેસ્ટમાં best topic V1, V2, V3, V4, V5 Gujarati અને અંગ્રેજીમાં ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. થઈ જાવ તૈયાર. અત્યારે જ ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. ચાલો, આવતીકાલે મળીએ. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.